Mandvi તાલુકાના મોટા લાયજા ગામે રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા આયોજિત નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ યોજાયો. માંડવી તાલુકાના મોટા લાયજા ગામે આજે રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા આયોજિત નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. નિઃશુલ્ક કેમ્પના પ્રારંભે ડૉક્ટર મનોજ માકાણી, ચારણ ગઢવી સમાજના પ્રમુખ દેવાંગભાઈ ગઢવી, મહેશ્વરી સમાજના પ્રમુખ વેલજીભાઈ મહેશ્વરી, મુસ્લિમ સમાજના પ્રમુખ સુલેમાનભાઈ કુંભાર, પારાધી સમાજના પ્રમુખ હરિભાઈ, જૈન સમાજના અગ્રણી નવીનભાઈ સાવલા, મોટા લાયજા ચારણ ગઢવી સમાજના અગ્રણી પચાણભાઈ ગઢવી વગેરેનાઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. મેડિકલ કેમ્પ વિશેની વિગતો આપતા ચારણ ગઢવી સમાજના અગ્રણી પચાણભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે 150થી 200 જેટલા દર્દીઓ આજે આ કેમ્પનો લાભ લીધેલ છે. આગામી આવતા મહિને પણ આ હોમિયોપેથિક મેડિકલ કેમ્પનું આયોજન કરાશે. વધુ લોકો અને દર્દીઓ આ કેમ્પનો લાભ લે તેવું તેમણે જણાવ્યું હતું. મોટા લાયજા જૈન સમાજના પ્રમુખ આનંદજીભાઈ છેડાનો સહયોગ રહ્યો હતો. ડૉક્ટર મનોજ માકાણી સ્ટાફનો તેમજ ગામ લોકોનો ખાસ સાથ સહકાર મળવા બદલ આભાર વ્યક્ત કરાયો હતો. ડૉક્ટર મનોજભાઈ માકાણીએ આડઅસર રહિત હોમિયોપેથિક દવાઓ આરોગ્ય માટે ગુણકારી હોય છે, તેનો વધુ લોકો દર્દીઓ લાભ લે તેવું તેમણે જણાવ્યું હતું. ડૉક્ટર મનોજ માકાણી એમડી હોમિયોપેથિક નિષ્ણાતે તમામ રોગોનું નિદાન અને સારવાર કર્યું હતું. મોટા લાયજા ગડા પરિવાર સેનેટરી જૈન દેરાસરની બાજુમાં ઉપાશ્રયની સામે કેમ્પનો ભવ્ય આયોજન કરાયો હતો. મોટા લાયજા ગામ વિકાસ સમિતિના ટ્રસ્ટી હરિભાઈ ગઢવી, જૈન મહાજન અગ્રણી મનસુખભાઈ છેડા, મોટા લાયજા ગામ વિકાસ સમિતિના ચેરમેન યોગેશભાઈ ગુસાઈ, માનસી દાદુ ગઢવી, સામરાભાઈ ગઢવી, નારાયણભાઈ ગઢવી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મોટા લાયજા તેમજ આસપાસના ગામોના દર્દીઓએ હોમિયોપેથિક મેડિકલ સારવાર અને નિદાન કેમ્પનો લાભ લીધો હતો. આયોજન વ્યવસ્થા સામાજિક અગ્રણી પચાણભાઈ ગઢવી અને તેમની ટીમે સંભાળ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ અગ્રણી પચાણભાઈ ગઢવીએ કરી હતી.
મારું નામ ડૉક્ટર મનોજ માકાણી છે, એમડી હોમિયોપેથી, અને રામકૃષ્ણ મઠ તરફથી આપણે આખા કચ્છની અંદર અલગ અલગ ગામોની અંદર આરોગ્ય સેવા માટે કામ કરી રહ્યા છીએ. એ અંતર્ગત આજે આપણે મોટા લાયજા ગામની અંદર કેમ્પનું આયોજન કરેલું છે. ગળા પરિવારની સેનેટરીની અંદર આયોજન છે અને જેની અંદર પંચાણભાઈ અને અલગ અલગ આપણા બધા જ સમાજના પ્રમુખો અને અગ્રણીઓનો ખૂબ સહયોગ રહ્યો છે. દર્દી નારાયણનો અવિરત પ્રવાહ ચાલુ છે. આપણે કહીશું તો ખાસ કરીને મોટી ઉંમરના લોકો કે જે ઓલરેડી અમુક ડાયાબિટીસ, બીપી જેવી બીમારીઓ છે અને એના કારણે એના કોમ્પ્લિકેશન કે જે ડાયાબિટીક ન્યુરોપથી વગેરે કહી શકાય કે જેમને સાંધાના દુખાવા છે, એવા લોકો લાભ લઈ રહ્યા છે. એની સાથે સાથે પથરીના દર્દીઓ, હરસમસા, અસ્થમા, એલર્જી, આ પ્રકારના કપાસી એટલે કે કણી પગની અંદર જે થતી હોય છે, અત્યાર સુધીમાં વધારે આ પ્રકારના પેશન્ટો જોવા મળ્યા છે.
બાળકો અને સ્ત્રીઓ પણ કેમ્પનો લાભ લઈ રહ્યા છે અને અમારે રામકૃષ્ણ મઠ ભુજના સ્વામી સુખાનંદજી મહારાજની પ્રેરણા છે કે ગામો ગામ કેમ્પ કરવાનો એ જ ઉદ્દેશ્ય છે કે જેથી બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધ લોકો કે જે લોકો તાલુકા સેન્ટર સુધી કે મોટા દવાખાના સુધી પહોંચી નથી શકતા, એ લોકોને પણ ગામો ગામ આરોગ્ય સેવા મળી રહે. બધા જ સમાજના લોકો ગળા પરિવારની સેનેટરી અને પચાણભાઈનો ખૂબ સારો સહયોગ રહ્યો છે અને બસ ગામ લોકો આવીને રીતે લાભ લે અને બહુ જ બહોળી સંખ્યામાં આપ દર્દીઓને પણ જોઈ શકો છો, તો વધુમાં વધુ લાભ લે, વધુમાં વધુ લોકો સ્વાસ્થ્ય તરફ પ્રયાણ કરે એવું અમારો પ્રયાસ છે અને આવો જ સહયોગ મળતો રહે તો આપણે દર મહિને અહીંયા મોટા લાયજાની અંદર આવો જ કેમ્પનું આયોજન કરી શકીએ.
હું પચાણ ગઢવી, મોટા લાયજા. આજે જે રામકૃષ્ણ મઠ ભુજ એમના આયોજિત આપણે જ્યારે આ હોમિયોપેથિક એક દવાનું ડૉક્ટર સાહેબ મનોજભાઈ માકાણી તરફથી જ્યારે અહીંયા સેવા આપવાનું એક આયોજન થયું છે, તો આજે લગભગ 150થી 175 જેવા દર્દીઓ અહીંયા હમણાં જે સારવાર લીધેલી છે અને હજી ચાલુ જ છે. હમણાં તો હજી સમય છે હજી, એટલે લગભગ મને લાગે છે 350 જેવા દર્દીઓ અહીંયા લાભ લેશે. અને સમય પણ એવું છે કે સમયના હિસાબે આજે જ્યારે પણ એવી દવા હોવી જોઈએ કે જે કોઈ પણ આડઅસર ન કરે અને જેનો જડમૂળથી કોઈ પણ દર્દનું નિવારણ થઈ શકે, તો એના હિસાબે આજે જ્યારે હોમિયોપેથિક દવાનું આજે જ્યારે આપણે સ્ટાર્ટ કરી રહ્યા છીએ, અહીંયા આપણે કેમ્પ કરી રહ્યા છીએ, તો આપણે આગલા મહિને પણ ડૉક્ટર સાહેબ મનોજભાઈ માકાણીનો આપણને સહયોગ રહેશે અને રામકૃષ્ણ મઠ ભુજનું આયોજન જે છે એમાં આપણને સહયોગ રહેશે અને આગલા મહિને પણ આપણે એક કેમ્પ કરશું.
ખાસ શું અપીલ કરશો, ગામ લોકો વધુ કેમ્પનો લાભ લે માટે?
સાહેબ, કારણ કે એવા આ જે હોમિયોપેથિક છે એ તો હવે વધારે વધારે ડૉક્ટર સાહેબ આપણને એમાં માહિતી આપશે, પણ મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી હોમિયોપેથિક ક્યારે કોઈ પણ નુકસાન થતું નથી, કોઈ પણ આડઅસર થતી નથી અને એમનો પૂરેપૂરો લાભ ખરેખર ગામજનો અને આજુબાજુના પબ્લિકને લેવો જોઈએ.
ખાસ કેમ્પને સફળ બનાવવા કોણ કોણ જહેમત ઉઠાવી?
સાહેબ, અહીંયા મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી અને મહેશ્વરી સમાજના પ્રમુખ, ગઢવી સમાજના પ્રમુખ, જૈન સમાજના જ્યારે આનંદીભાઈ અને અરવિંદભાઈ તેમજ જૈન સમાજના અમારા અગ્રણીઓ પણ આમાં ટોટલી સહયોગી રહ્યા છે. ગడ్ડા પરિવારની સેનેટરી એનો પણ અમને પૂરેપૂરો અહીંયા લાભ મળેલું છે અને જ્યારે જ્યારે પણ ક્યારે કોઈ કાર્ય હોય છે ગામના માટે તો અમને જૈન સમાજના આનંદીભાઈ જેઠા અમને પૂરેપૂરો સહયોગ કરી રહ્યા છે, જેથી કરી હું એમનો પણ અહીંયાથી અત્રેથી આભાર માનું છું.
હું મોટા લાયજા મહેશ્વરી સમાજનો પ્રમુખ છું અને મારું નામ છે વેલજી કરમસિંહભાઈ ધોરિયા. અમારા મોટા લાયજા ગામમાં આજે જે હોમિયોપેથિક રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા આયોજિત નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ મોટા લાયજામાં રાખવામાં આવ્યો છે. એનામાં હોમિયોપેથિક એવી એક દવા છે, આયુર્વેદિક છે ને એલોપેથી છે, પણ હોમિયોપેથી એક એવી છે કે લાંબા ગાળે અસર કરતી એક એવી દવા, જેના દ્વારા અમારા ડૉક્ટર સાહેબ મનોજભાઈ માકાણી સાહેબ એમના દ્વારા પણ સેવા અહીંયા અપાઈ રહી છે અને સાથે સાથે ગામ આખું એનો લાભ રહે એના માટે ગામના અગ્રણીઓ તો પચાણભાઈ પણ એમાં જે સાથે રહી અને કેમ્પનું આયોજન કરવા માટે ખૂબ સારું એવું મહેનત કરી રહ્યા છે. એવા જ કેમ્પ ગામમાં થતા હોય તો અમુક એવી બીમારીઓ છે જે ગામમાંથી દૂર થઈ શકે અને આવા કેમ્પ દર મહિને પણ રાખવા જોઈએ, જેનાથી ગામ લોકોને એનો લાભ મળે. અને આજે જ્યારે કેમ્પનું અહીંયા આયોજન છે તેમાં હોમિયોપેથિક, ખાસ કરીને હોમિયોપેથિક એવી દવા છે એની કોઈ આડઅસર નથી હોતી, પણ એનું જે રિઝલ્ટ ઘણું લાંબુ આવે છે. તો એવા જે કેમ્પ ગોઠવ્યું છે એના બદલ અમે ખૂબ ખૂબ આભારી છીએ અને ગામ લોકોનું પણ સારું એવું કામ થાય છે એના માટે બસ આટલું જ મારું એક સૂચન છે કે આવા કેમ્પ ગામમાં યોજાવા જોઈએ અને ગામની જે પ્રજા છે એને એના લાભ મળે.